આપણે આંબો અને ટમેટાની રમત રમવાની છે. આંબો કહું ને એટલે બધાને ઊભું થઈ જવાનું અને ટમેટું કહું એટલે બેસી જવાનું. ચાલો, આંબો, ટમેટું, આંબો, ટમેટું, ટમેટું. બસ, જેટલા ઊભા થઈ ગયા છે બધા આવો. ચાલો, ઊભા થઈ ગયા છે બધા આ સાઈડ આવતા રહ્યો. ઊભા થઈ ગયા છે, બેઠા છે એ નહીં. આંબો, ટમેટું, ટમેટું. હાલો, વંશ ને તો ચાલો, આંબો, ટમેટું. સરસ, આ ત્રણે વિનર છે હો. તાલી પાડો બધાય.